પપ્પા મને આવડે છે, હું ભણી ભણીને એક નોટ ભણી દઈ, પછી હું નોકરી જાય.
ધીરજના ફળ મીઠા હોય છે, આ કહેવત આપણે સાંભળી હશે અને ઘણાએ એને અનુભવી પણ હશે. તો આજે અમે આવ્યા છીએ અરવલ્લી જિલ્લાના અણસોલ ગામની અંદર, કે જ્યાં આગળ અમારા એક પૂરક શિક્ષક અલકાબેન પટેલ, જે અહીંયા બહુ સરસ કામગીરી કરી રહ્યા છે. એમના વિશે જાણ્યું હતું કે એક દિવ્યાંગ નામના દિવ્યાંગ બાળકને એમણે ઉપર લાવવામાં બહુ મહેનત કરી છે અને એના માટે એમણે જે ધીરજ ધરી છે અને જે ધીરજથી કામ કર્યું છે ને, એ બહુ સરાહનીય છે. તો આજે અમે એમને મળવા માટે આવ્યા છીએ. તો આજે એમના મોઢેથી સાંભળીએ કે એમણે કેવી રીતે દિવ્યાંગની એ દિવ્યાંગતાને ઓળખી અને પછી એમણે એક સરસ વિદ્યાર્થી બનાવ્યો અને આજે સૌનો લાડકો બનીને રહ્યો છે.
તો મને પહેલાંથી બાળકો ગમતા જ હતા. તો હું એમને એમ જ મેં શાશ્વતભાઈને કીધું કે હું સેવા ના આપી શકું શાશ્વતભાઈ? તો કે હા, શ્યોર, તમે સેવા આપી શકો છો, પરંતુ હું કંઈ વેતન આપી શકવાનો નથી. મેં કીધું સારું. મારા પરિવારને મેં મંજૂરી લીધી કે મારે એક સેવા કરવી છે. તો અહીં મેં 2 વર્ષ સુધી વિનામૂલ્યે મેં સેવા આપી, જ્યાં મને શાશ્વતભાઈએ 3થી 5 અંગ્રેજી અને ગણિત ભણાવવાનું મને કહ્યું. જેમ કે બાળકોને શું હોય છે, પાકો પાયો પાકો થાય. આટલા 2 વર્ષમાં મને બાળકો સાથે ખૂબ જ લગાવ થઈ ગયો, ખૂબ જ આત્મીયતા થઈ ગયું અને મને થયું કે મારા જ ગામના બાળકો છે તો હું કેમ એ લોકોને આગળ ના લાવું? હું શિક્ષિત છું તો મારા બાળકો કેમ શિક્ષિત ના થાય? આ જાણતા અમારા જે ભૂતપૂર્વ પ્રિન્સિપાલ શ્રી શાશ્વતભાઈએ મને કહ્યું કે KRSFમાં એક્ઝામ આવે છે, તેમાં ઇન્ટરવ્યૂ તમે એક્ઝામ પાસ કરીને તમે ઇન્ટરવ્યૂ આપીને તમે તમારું જે સપનું છે, તમારી જે ઈચ્છા છે જે સેવા કરવાની, તે પણ પૂરી કરી શકશો. અને હા, હું ખુદ ઈચ્છું છું કે તમે જ મારી શાળામાં તમે આવો, જેથી કરીને શું હોય છે કે બાળકો પ્રગતિ કરી શકે. મેં કીધું સારું. તો મેં અહીં શાળા જે શાળામાંથી સાંભળીને પછી મને બધા શિક્ષકોએ મને સપોર્ટ કર્યો કે હા અલકાબેન, તમે સેવા આપો છો એના કરતાં તમે પરીક્ષાની તૈયારી કરો, કન્ટેન્ટ આવે છે તો તમે તૈયારી કરો, તો તમે અમારી શાળામાં આવશો તો ખૂબ જ સારું રહેશે. બધાના જ સપોર્ટથી મેં પરીક્ષાની તૈયારી કરી, મેં પાસ કરી પરીક્ષા, મારું ઇન્ટરવ્યૂ પણ સારું ગયું. અહીં મને એ જ શાળામાં મને મૂકવામાં આવી તો હું ખૂબ જ ખુશ થઈ ગઈ કે ચલો ભાઈ, જોબની સાથે સાથે બાળકોની સેવા પણ થશે. તો અહીં મને અણસોલ પ્રાથમિક શાળામાં વાંચન, લેખન, ગણન શિક્ષણ ભણાવવામાં મને કહ્યું. તો સૌ પ્રથમ તો મેં ટ્રેનિંગ તો મેં લીધેલી જ હતી, પરંતુ મને આવડતું જ હતું. ધોરણ 7નો દિવ્યાંગ નામનો પ્રિય બાળક એને મારા ક્લાસમાં મૂકવામાં આવ્યો, પરંતુ હું વિચારમાં પડી ગઈ કે હું આ બાળકને કેવી રીતે ભણાવી શકીશ, કેમ કે આ બાળક બોલી નહોતો શકતો, એને રોજની જે દિનચર્યા હોય તેની પણ તેને ખબર નથી પડતી, અને હા, તેને શું હોય છે કે વોશરૂમમાં જવાનું ન જવાનું તે પણ ખબર પડતી ન હતી.
આ જાણીને હું દંગ રહી ગઈ કે હું આ બાળકને કેવી રીતે ભણાવી શકીશ. પરંતુ મેં ધીરજના ફળ મીઠા એમ કહે છે, તો આવી રીતે મેં ધીરજ રાખી. રોજની જેમ બાળક મારા ક્લાસમાં આવતો હતો, બધા જ બાળકોને હેરાન કરતો હતો, મસ્તી કરતો હતો, પરંતુ મેં થોડા દિવસ આવી રીતે રવા દીધું, કેમ કે એ બાળકને ખબર નથી પડતી, એને આપણે ઊંચા અવાજે પણ ન બોલી શકીએ. તો મેં થોડી ધીરજ રાખી અને જેમ હું મિનિમમ ક્લાસમાં બાળકોને એકડી બોલાવું, કક્કો બોલાવું, આવી જ રીતે કક્કો બોલાવતા બોલાવતા મેં દિવ્યાંગને પ્રોત્સાહિત કર્યો કે દિવ્યાંગ, તું પણ બીજા બાળકો જો બોલે છે એવી રીતે તું કેમ ના બોલી શકે, તું પણ બોલ. તો કે હા બેન, હું બોલીશ. તો દિવ્યાંગ બધા જ બાળકો સાથે સાથે એકડી, કક્કો આ બધું બોલતો થયો. હા, એની બોલી તો સમજમાં નથી આવતી, પરંતુ તે એમ કરીને શું હોય છે કે બોલતો થયો. વસ્તુ આ બહુ જ મહત્ત્વનું છે. ધીરે ધીરે બાળકમાં શું હોય છે કે બધા જ બાળકોને હું લખવા આપતી હતી, તો એ લોકો લખીને મને બતાવવા આવતા હતા, હું એમને ચેક કરતી હતી અને સાઇન કરતી હતી. આ બધું જ દ્રશ્ય દિવ્યાંગ નિહાળતો હતો. દિવ્યાંગના મનમાં જોતાં જ એને ખબર પડી કે ચલો હું પણ લખું, લખીને મારા બેનને બતાવવા જાઉં, મને બી આવી રીતે ચેક કરશે, મને પણ આવી રીતે સાચું કરશે, સહી કરશે. આવી રીતે એને કહ્યું. તો આવી રીતે એને મગજમાં એને થયું, તો એને વિચાર્યું, તો એને લખતા નથી આવડતું, તો તેને આવી રીતે એને નોટમાં લીટા કરી કરીને એને મારા જોડે આવી રીતે નોટ લઈને મને બતાવવા આવ્યો. તો મેં જોયું, પરંતુ મેં આ જોયું પણ મેં સાચું કર્યું નહીં મારા પેનથી. તો જ્યાં સુધી મારા પેનથી હું સાઇન ના કરું, જ્યાં સુધી મારા પેનથી હું સાચું ન કરું, ત્યાં સુધી એ મારા ટેબલની સામે જ ઊભો રહેતો હતો અને ઈશારાથી નોટ લાવીને મૂકી દેતો હતો. એ સામે ઈશારાથી જ વાત કરતો હતો. કેમ કે શું હોય છે કે એને બોલતા એને નથી ફાવતું, તો એ ઈશારાથી જ એ મને કહેતો હતો.
અને જે બેને રિઝાઇન આપ્યું એના પછી અલકાબેન આપણે અહીંયા આવ્યા અને હું આવ્યો તેના પછી અલકાબેન આવ્યા. અલકાબેન જ્યારે કામ કરવાનું જેમને ચાલુ કર્યું એ સમય દરમિયાન જે કંઈ એફએલએન જેવા બાળકો છે એના માટે બેન શ્રી કામ કર્યું. જે અમારી પાસે જે બાળકો હોય એ સમય દરમિયાન જો કામ ન કરી થતું હોય એવા બાળકોને અમે ત્યાં એમની પાસે મોકલીએ છીએ અને એ પણ ખૂબ સારી રીતે કામ કરે છે અને એકબીજાના શિક્ષકો અને એમના સહકારથી કામગીરી જે કંઈ નબળાઈ હતી એ અમે દૂર કરી શક્યા છે. સાથે સાથે આ વખતે અમે બાલવાટિકાની અંદર જે બાળકો અમારે વધારે છે અહીંયા, એટલે એના લેવલે પણ અમને માગણી કરી અને એક શિક્ષક અમને વધારાના મળે છે, એ પણ બાલવાટિકાની અંદર કામ કરી રહ્યા છે. KR શ્રોફના ફાઉન્ડેશનથી જે શિક્ષકો જે તે શાળાની અંદર જરૂરિયાત પ્રમાણે મૂકવામાં આવે છે એમના કામ થકી શાળાની અંદર જે કંઈ નબળાઈ રહી ગઈ છે એમના થકી અને શિક્ષકોના સહકારથી એ નબળાઈ દૂર થવા માટે એમનો સહકાર ખૂબ સારો એવો મળી રહે છે. એટલે સંસ્થાનો પણ આ તબક્કે એક આભાર માનું છું.
હા, આવડે છે. એકડી કક્કાને વસે છે, બોલે છે, બોલો ને બીક લાગતી નહીં બહુ એટલે.
તો એવું શું થયું તે અચાનક આવડી ગયું ને?
ના ના, એ પણ એમને શીખાડ્યા એટલે બેનને એમને શીખવાડી છે એટલે જ આવડે કે. હા, એ તો કેસ પૂછે છે એને પપ્પા.
અચ્છા, તો શું આવીને કે ઘરે?
આવડે છે મને પપ્પા, મને આવડે છે. હું ભણી ભણી એક નોટ ભણી દઈ, પછી હું નોકરી જાય, હું એમ કરી તેમ કરી એવું બોલે છે તારે. એ તો કે છે બેનનું નામ દે છે, એમનું નામ દે છે. હા.
આ બધું કાર્ય એકલા હાથેથી તો બનતું જ નથી, કેમ કે આ કાર્ય મારી શાળાના સ્ટાફ અને સપોર્ટથી જ બન્યું છે. અને મારી શાળાના શ્રી પ્રિન્સિપાલ અશોકભાઈએ તેમને મને ખૂબ જ મોટિવેશન આપ્યું છે, મોટિવેશન કરી છે. કોઈ પણ પ્રવૃત્તિ કરવાની હોય, ટીએલએમ બનાવવાનું હોય તો બધી જ વસ્તુ મને પ્રોવાઈડ કરે છે. અને હા, કોઈ પણ કાર્યક્રમ કરવાનો હોય તો પણ તે મને સપોર્ટ કરે છે. સાથના સપોર્ટથી જ હું આટલે સુધી મારી પ્રવૃત્તિ કરી શકું છું અને આટલે સુધી હું આવી શકી છું.